હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો શૈલેષ બ્લોગ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને અત્યારે જો અમે રોડ ઉપર અહીંયા ઊભા છીએ, બધાને તરબૂચ ખવડાવી છે. આપણી રાવટિયા તરબૂચ રાખવામાં આવ્યા છે, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને જો ટ્રાફિક ટ્રાફિક થઈ ગયું છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, આગળ શેર કરવાનું ભૂલતા નહીં. અમારે જો દાદા તરબૂચ મોળે છે. ચેતનાબેન, બદરજી, તો અહીંયા બધા તરબૂચ કાપે છે. એક ગાડી ભરીને તરબૂચ લાવી નાખ્યા છે. અહીંયા અમારે જે નારુભાઈ તરબૂચ પલાળી રહ્યા છે. અહીંયા તરબૂચ કાપવાની તૈયારી હાલે છે ને આગળ તરબૂચ બધા એને વેચે છે. હલો એ ગોલનજી, આમ આપો આપો, ઓલા પણ તરબૂચ આપો. હલો, તરબૂચ ખાવા બહાદુરજી, આમ આપો આપો.
ગોળી ગોળી લાવેલા.
ઘનશ્યામ હાલીને આવે ને એને તરબૂચ વાહન વાળા ઓછું ધ્યાન દે.
વાહન વાળાને નથી દેવાના, હાલીને આવે ને.
હાલીને આવે ને એમાં તમે ધ્યાન આપો ગોલણ છે. તો જો આજે અમારે તરબૂચની
કેન્ટીન કહેવાય.
તરબૂચનું કેન્ટીન ખોલવામાં આવ્યું છે ને બધાને તરબૂચ ખવડાવે છે. Jay dwarkadhish. તો જો દ્વારકા જવા માટે બધા એટલું બધું માણસો હાલીને નીકળે છે. તો અમારે સચિન તે સચિન અંબા અમારે તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને હું આગળ બાજુરજીને બતાવું છું. બાદુરજી આવી ગયા. સાગર એ બાજુ નથી આવતો. હા, એ સિસ્ટમ બઢિયા હે. અઢળક માણસો આવે છે, અઢળક. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અમારે અજયભાઈ તો જો ગાવું ને તરબૂચ ખવડાવવા વિડીયો છે. નથી ખાવું ને?
એ માણા માણા રોય કોના હાથમાં ખાવું એમ. માણા રોય.
હા.